વડોદરા RAILWAY વિભાગ દ્વારા સમલાયા railwaystation નજીક ગાગડિયા RAILWAY ફાટક પાસે એક વિશેષ મોકડ્રીલ યોજવામાં આવી. દુર્ઘટના જેવી સ્થિતિને ધ્યાને લઈને RAILWAY તંત્ર કેટલું ચુસ્ત છે અને તાત્કાલિક કામગીરીમાં કેટલું સજ્જ છે તેની કસોટી કરાઈ. વિશેષ વાત એ રહી કે RAILWAY જીઆરપી કંટ્રોલ રૂમમાં સમલાયા સ્ટેશન પાસેથી પસાર થતી ટ્રેન ગાંગડિયા ફાટક નજીક અકસ્માતમાં ફસાઈ હોવાનો સંદેશ મળ્યો. મેસેજ મળતાની સાથે જ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો હતો અને એલર્ટનું સાયરન વગાડવામાં આવ્યું હતું. સાયરન વાગતાની સાથે જ RAILWAY પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગઈ હતી. જો કે માત્ર RAILWAY પોલીસ જ નહીં, જિલ્લા એલસીબી, એસઓજી, જિલ્લા traffic police, railway medical staff સહિતના તમામ એજન્સીઓએ ઘટના સ્થળે યુદ્ધના ધોરણે પહોંચી ગઈ હતી. આ મોક ડ્રીલનો મુખ્ય હેતુ RAILWAY તંત્રની તાત્કાલિક કામગીરીની તૈયારી ચકાસવાનો હતો. તમામ વિભાગોએ સમયસર અને સમન્વયપૂર્વક કામગીરી કરી હતી. ઘટના સ્થળે દરેક ટીમે પોતાની જવાબદારી બળી રીતે નિભાવી હતી. ત્યારે તાત્કાલિક બચાવ કામગીરી, ઘાયલોને મેડિકલ સહાય અને ટ્રાફિક કંટ્રોલની કામગીરીને સચોટ રીતે આચરવામાં આવી હતી.
અમારા જીઆરપી કંટ્રોલ વડોદરાથી એક મેસેજ મળેલો, અગિયાર અને અઠાવને gate number L C gate number અઢાર ઉપર એક એક્સિડન્ટ થયેલ છે. જે બાબતે અમને મેસેજ મળતા અમે તાત્કાલિક બનાવવાળા જે છે એલસી ગેટ નંબર અઢાર ત્યાં પહોંચેલા. પહોંચ્યા પછી અમને એવું જાણવા મળ્યું કે અહીંયા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ છે. મોક ડ્રીલમાં લાગતા વળગતા તમામને જાણ કરવામાં આવેલ છે. અમારી જે એમ્બ્યુલન્સ ટીમ છે તે અહીંયા જગ્યાના અભાવે હાજર નથી, પરંતુ સમલાયા સ્ટેશન પર હાજર છે. બાકી આરપીએફ, જીઆરપીએફ, એલસીબી, એસઓજી તમામ માણસો અહીંયા હાજર છે મોક ડ્રીલના સમયસર પ્રમાણે.